જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક પંચાળાની વાત કરી નાખું, નાનો એવો પ્રસંગ ઝીણાભાઈનો. ઝીણાભાઈની આ સ્વામિનારાયણ ભગવાન 6થી 7 વખત એની ઘેરે આવ્યા છે અને ઝીણાભાઈ એટલે આમ ખૂબ મહાન ભગત થઈ ગયા સ્વામિનારાયણ ભગવાનના. એટલે સ્વામિનારાયણ ભગવાન સત્સંગ કરાવતા છે ઝીણાભાઈની ઘેરે, જ્યારે આવે ત્યારે સત્સંગની સભા રાખી હોય. અને અમે ઝીણાભાઈ તો સત્સંગી હતા, એટલે એનો સત્સંગ દરરોજ એની ઘેરે ચાલુ જ હોય. તેમાં વળી ભગવાન સત્સંગ કરાવતા હતા સ્વામિનારાયણ ભગવાન, અને એક દોઢ કોક આવ્યો કે આવું રોજ સત્સંગ તમે કરાવો તો એમાં થોડો બાજરો નીકળી જાય એવું બોલ્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન સાંભળી ગયા કે કોણ હું બોલે છે? એટલે કે આમાં બાજરો થોડો નીકળે, આવું બોલી ગયો. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે કે બાજરો જોઈએ છે? એટલે કે હા. એ કે ખાવા તો જોઈએ ને, કે સત્સંગ કરીએ બાજરો. એ કે તો તમે સત્સંગ કરાવો, સત્સંગ તમે સાંભળવા આવો ને દરરોજ એક મણ બાજરો મળે તો? એ કે તો કાંઈ વાંધો નહીં. તો પેલા માટીની કોઠી હતી, ખબર હોય તો બધાની ઘેરે માટીની કોઠી હતી ને ખાલી પડી હતી. એટલે ત્યારે ઝીણાભાઈને કે ઓલી કોઠી થોડીક બંધ કરી દો અને હાણું ઓલું બાજરો કાઢવાનો હોય ને હાણું કે એ કે એને ગાભો મારજો, બંધ કરી દો. અને આ કોઠીમાંથી આ દરરોજ આ સત્સંગ કરવા આવે ને, જે સાંભળવા આવે ને, એને બધાને એક એક મણ બાજરો આપવાનો. એટલે ઝીણાભાઈને ખબર હતી કોઠી ખાલી છે, પણ મહારાજ કે એમ તો કરવું પડે. એટલે એ કોઠી બંધ કરી દીધી અને પછી આખો રાતે સત્સંગ કરાવ્યો ને પછી કે હવે આમાં ખોલો, આમાં મણ મણ બાજરો બધાને આપી ગયો. અને ખોલ્યો એટલે એમાં બાજરો નીકળ્યો. ત્યારે ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાંથી ખૂટ્યું ને. સ્વામિનારાયણ ભગવાન કે જીવન પર્યંત આમાં બાજરો નહીં ખૂટે ક્યારેય. અને જ્યાં સત્સંગી આવે ને એને એક એક ટોપ ભરીને બાજરો દેવાનો, સાંજે જે સત્સંગ સાંભળવા આવે ને એને. પણ તોય જેના ભાગમાં અમુક અમુકને સત્સંગ નહોતો ને એ મફત બાજરો મળતો હતો ને, તો એ 15-20 દી આવ્યા પછી કે અહીંયા બેહીને તો બહુ અમે ગમે નહીં, ગમે નહીં એમ કરે. કારણ કે જેના ભાગમાં ન હોય એને કઈ સત્સંગ ગમે?
નો જ ગમે.
હળવા પુણ્ય હરિનો ન હોય સંગ. જેના પુણ્ય ઓછા હોય ને એને મંદિરે જવું ન ગમે અને સત્સંગ સાંભળવો ન ગમે. એટલે એવો જે ઓલો બોલ્યો હતો ને એ ઠેઠ સુધી ન આવી ગયો, કારણ કે એના કર્મની કઠણાઈ હોય ને એટલે ન સાંભળવા આવી ગયો.
નો જ આવે ને.
રોજ મણ બાજરો મળતો હતો, અડધી કલાક સત્સંગ સાંભળીએ તોય સતત ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાં એને બાજરો મણ મણ બધા એને જે સત્સંગ કરવા આવે ને એને બધાને આપતા હતા. અને ઝીણાભાઈને હારે તો સ્વામિનારાયણ ભગવાન રાસ હોતે રમ્યા. જુઓ જુઓ ને હા હારે જુઓ જુઓ ને રસીઓ રાસ રમે, કીર્તન છે સરસ મજાનું.
પંચાળામાં.
હા, પંચાળાની ધરતીમાં ધન્ય ધન્ય ઝીણાભાઈ રે. ખૂબ સરસ મજાનો પ્રસંગ છે આ ઝીણાભાઈનો, અને ઝીણાભાઈ તો ધન્ય બની ગયા. જય સ્વામિનારાયણ. જોઈ શકો છો મોટી સંખ્યામાં પરેવા આવી ગયા છે.
એકદમ સ્પીડમાં જમવા મીડ્યા છે, આપ જોઈ શકો છો. એકદમ મોટી સંખ્યામાં આવી ગયા છે પારેવા. મોટી સંખ્યામાં પારેવા આવી રહ્યા છે, આપ જોઈ શકો છો. જલ્દી જલ્દી ચણવા મીડ્યા છે. જય સ્વામી. જો કષ્ટભંજન દેવનું મંદિર છે, ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલી મૂર્તિ છે આ. જેમ સારંગપુરમાં હનુમાનજી મહારાજની મૂર્તિ પધરાવી હતી ગોપાળાનંદ સ્વામીએ, તેમ અહીંયા પણ ગોપાળાનંદ સ્વામીએ જ હનુમાનજી મહારાજની મૂર્તિ પધરાવેલી છે. ગામ ગોરડકા. જય કષ્ટભંજન દેવ. ગોરડકા ગામ છે. ગોપાળાનંદ સ્વામી હનુમાનજી મહારાજની મૂર્તિ પધરાવી છે, આપ જોઈ શકો છો, એના દર્શન કરી શકો છો. જેમ સારંગપુરમાં ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિ પધરાવી હતી, એવી જ રીતે અહીંયા પણ પધરાવેલી છે ગોપાળાનંદ સ્વામીએ કષ્ટભંજન દેવની. અને ચલાલાના યાત્રિકો દર્શન કરી રહ્યા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બને છે?
લાડવા અને અડદની દાળ. ભાવતા હોય કોમેન્ટ કરજો. અને ગરમ પાણીમાં લોટ બાંધવાનો, કઠણ ભાખરીનો લોટ હોય એમાં.
હા, બરોબર. હા.
અને પછી આ રીતે તળવીને ભાખરી વણીને એટલે કડકડિયા થઈ જાય ને
મિક્સચર કરી દેવાનું પછી.
મિક્સરમાં પછી પીસી નાખવાનું, એટલે સરસ થાય. જો આ રીતે ભૂકો કરવાનો, પછી મિક્સરમાં ભૂકો કરશું.
હા હા હા, મિક્સરમાં ભૂકો આ એટલો કર્યો છે, એટલો બાકી છે.
પછી મિક્સરમાં.
એટલે આવો આવો ઝીણો કરી દઈએ ને તો પછી ચાળી નહીં તો હાલે. આટલો ઝીણું ઝીણું કરીને મિક્સર કરવી ને તો.
એટલે મિક્સરમાં જલ્દી થઈ જાય, ભૂકો કરેલો હોય ને આવો. એટલે સરસ મજાના લાડવાની રેસીપી.
હા, બનશે પછી બતાવશું પાછા.
હવે પાક લેવું તે બતાવીશું.
હા,
ઉપર
પાક આવી ગયો છે ગોળનો.
હા, ગોળ ઉપર આવી જાય ને એટલે પાક આવી ગયો કહેવાય. અને સુરમું તૈયાર થઈ ગયો છે. પેલા સુરમું કહેતા, છૂટું સુરમું,
બદામ તૈયાર કરી દીધું છે. હા.
છૂટું સુરમું બહુ કરતા. જો સરસ મજાનો પાક આવી ગયો છે. ગોળ ઉપર આવી જાય ને, શીકીનું એવું કરીએ ને, તલની શીકી, માંડવીની, તો થોડોક વધારે આવવા દેવાનો.
હા હા,
ગોળ ઉપર આવી જાય, થોડીક વાર પછી હલાવવાનું. ગોળ વાળું ઘી બધું. અને જો
આવી રીતે હલાવી દેવાનું. ગરમ ગરમ હોય ને એટલે મિક્સ થઈ જાય.
ગરમ ગરમ મિક્સ થઈ જાય. ચૂરમાના લાડવું ગોળવાળા ભાવતા હોય કોમેન્ટ કરજો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અડદની દાળ, બાજરાના રોટલા.
બરોબર, આ રોટલા બનીને રેડી થઈ ગયા છે.
રોટલા બનીને રેડી થઈ ગયા છે.
અને આ દાળ બફાઈ ગઈ છે.
દાળ બફાઈ ગઈ છે, એમાં હળદર અને છાશ નાખવાના.
હા, એટલે કલર સારો આવે.
કલર સારો આવે.
દાળ એકદમ મસ્ત બફાવા દેવાની.
અડદની દાળ અને બાજરાના રોટલા, ચટણી.
હા, મરચું ફાવે મરચું નાખી શકે.
હા, હળદર તો આપણે છાશમાં નાખી દીધી.
હા.
અને નિમક બાફામાં નાખી દીધું.
હા.
એટલે ચટણી અને ધાણા જીરું. અને વઘાર કરવો હોય ને તોય કરાય અને આમને ખાવી હોય તોય ખવાય.
દેશી મેનુ.
દેશી મેનુ કહેવાય એમને, મને વઘાર કરે એ પરદેશી. <laughs> એ પરદેશી.
એ થોડુંક અત્યારે જમાના પ્રમાણે લેટેસ્ટ મેનુ થઈ જાય.
લેટેસ્ટ મેનુ થઈ જાય.
અત્યારે હું સાદું લાગે ને એટલે બધા લોકો વઘાર કરે.
આ સાદું કહેવાય.
પેલા તો આવી જ કરતા. રેડી થઈ ગયું છે દાળ ને રોટલા.
હા, દાળ ને રોટલા ભાવતા હોય કોમેન્ટ કરજો.
હા.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી.
માં લોટ્યો નથી. જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી. જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો.